Aakash education services private limited દ્વારા એન્થે સ્કોલરશિપ એક્ઝામ બે હજાર પચીસની જાહેરાત કરવામાં આવી છે. આ એક્ઝામ ઓક્ટોબર માસમાં ઓનલાઈન તેમજ ઓફલાઈન મોડમાં યોજાશે. દેશભરમાં લાખો વિદ્યાર્થીઓ આ એક્ઝામમાં ભાગ લેતા હોય છે, જેમાં ઉત્તીર્ણ થનાર ટોચના વિદ્યાર્થીઓને સો ટકા સુધીની સ્કોલરશિપ આપવામાં આવે છે. સમગ્ર સ્કોલરશિપ એક્ઝામમાં બસો પચાસ કરોડ સુધીના પ્રોત્સાહિત ઇનામો પણ આપવામાં આવશે. આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ દ્વારા એઈએસએલ નેશનલ સ્કોલરશિપ એક્ઝામ દર વર્ષે યોજવામાં આવે છે. ધોરણ નવ, દસ અને અગિયાર બારના લાખો વિદ્યાર્થીઓ આ સ્કોલરશિપ એક્ઝામમાં ભાગ લેતા હોય છે. ગત વર્ષે એન્થે સ્કોલરશિપ એક્ઝામમાં પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ વર્ષે આંકડો તેના કરતાં પણ વધશે તેવી ધારણા આકાશ એજ્યુકેશનલ સર્વિસીસના વ્યવસ્થાપકોની છે. હાલ સ્કોલરશિપ એક્ઝામ માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જે માટે વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ એન્થે dot Aakash dot AC dot in પર રજિસ્ટ્રેશન કરી શકશે. આ સાથે નજીકના આકાશ એજ્યુકેશન કેન્દ્ર પર પણ ઓફલાઈન રજિસ્ટ્રેશન થશે. આ અંગે આયોજકોએ વધુ વિગતો આપી હતી.
नमस्कार, मेरा नाम हिमांशु पुरोहित, स्टेट हेड, आकाश एजुकेशनल सर्विसेज लिमिटेड। सो आज हम आकाश national talent Hunt examination एंथे के सिक्सटीन्थ एडिशन के लॉन्च पे यहाँ इकट्ठा हुए हैं। आकाश national talent Hunt examination India का सबसे बड़ा स्कॉलरशिप एग्जामिनेशन है, जिसमें सिक्स टू ट्वेल्थ का बच्चा अपीयर कर सकता है। टू पॉइंट फाइव करोड़ रुपीस की कैश रिवॉर्ड्स हैं इसमें और दो सौ पचास करोड़ की स्कॉलरशिप एग्जामिनेशन है ये। सो बेसिकली जो बच्चे किसी कोचिंग को ज्वाइन करना चाहते हैं और बहुत सी बार ये एक चैलेंज आता है या दिमाग में एक क्वेश्चन आता है कि कैसे वो इस फ़ी को अफोर्ड कर पाएंगे, कैसे वो अपने पेरेंट को कंट्रीब्यूट कर सकते हैं, तो उनके लिए ये बेस्ट प्लेटफॉर्म है। ये एग्ज़ाम चार से बारह अक्टूबर तक ऑनलाइन और ऑफलाइन दोनों मोड्स में अवेलेबल है। उसमें से पाँच तारीख और बारह तारीख को ऑफलाइन मोड में अवेलेबल है। बाकी समय पर वो बच्चा सुबह दस बजे से रात को दस बजे तक किसी भी समय पर एक घंटे का ये एग्ज़ाम अपीयर कर सकता है, जो कि purely multiple choice question M C Q based है।
મેં ટેન્થમાં એન્થે આપેલી એન્ડ સારું ખાસું લેવલ હતું. મેં પીસીએમ માટે ઓપ્ટ કરેલું, તો પછી ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ અને મેન્ટલ એબિલિટીનું એક્ઝામ હતું. મારી all India rank under thousand હતી અને એનાથી મને ઇલેવન્થ ને ટ્વેલ્થમાં સ્કોલરશીપનું બહુ બેનિફિટ મળેલું. એન્ડ સારું ખાસું પ્લેટફોર્મ હોય છે. ઓલ ઇન્ડિયા રેન્ક પર બધા સ્ટુડન્ટ્સ આવીને કોમ્પીટ કરે છે એન્ડ ઓવરઓલ રેન્કનું એનાલિસિસ ને બધું થાય છે, તો ખબર પડે છે કે એ સ્ટેજ પર તમે કયા લેવલ પર છો અને બાકી બધા સ્ટુડન્ટ્સ જોડે કેવું કોમ્પિટિશનમાં છો.
આકાશ તરફથી તમને કેવો સાથ સહકાર મળ્યો?
આકાશના તરફથી.
સાહેબ સાહેબ તમને જે વર્ક આપતા કરાવતા, કેવી રીતના તમે ઘરે વર્ક કરતા હતા?
હમ મીન્સ પહેલાં તો ક્લાસમાં આવીને ભણી લીધું, પછી દેન ઘરે જઈને લેક્ચર્સના અંદર જે થયું તે રિવાઇઝ કરવાનું અને પછી મોડ્યુલના અંદર જે ક્વેશ્ચન્સ હોય તે કરવાના લેવલ વાઇઝ, અને પછી એના પછી કોઈ રેફરન્સ બુક હોય તો એ રિફર કરવાની. તો એવી રીતે મારી સ્ટ્રેટેજી રહેતી હતી ટેન્થમાં ભણવાની.
કેટલા કલાક અભ્યાસ કરતા અને ઘરના પરિવારનો સપોર્ટ કેવો હતો?
ઘરમાં બધા સપોર્ટિવ હતા અને મારું ડેલી ફોર ટુ ફાઇવ અવર્સનું સ્ટડી રહેતું હતું ટેન્થના અંદર. હમણાં તો એ એટ ટુ સેવન અવર્સનું થઈ ગયું છે.
બીજા બીજા વિદ્યાર્થીઓને શું મેસેજ આપવા માંગો છો?
મેં તો એ જ કહીશ કે અગર મહેનત કરશો ને કન્સિસ્ટન્ટ રહેશો તો પછી બધાનું સિલેક્શન થઈ જશે અને એન્થેના અંદર તમારે ખાલી કન્સેપ્ટ ક્લિયરન્સ હોવું જોઈએ, જેનાથી ક્વેશ્ચન સોલ્વ થાય.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.